નમસ્કાર દોસ્તો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસ પર મિત્રો આજે આપણે ધોરણ નવના હિન્દી વિષયની દ્વિતીય પરીક્ષા માટેની જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે બે હજાર છવ્વીસની દ્વિતીય પરીક્ષા માટેની તેમાં વિભાગ ડી જે છે લેખન વિભાગ તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે મિત્રો આપણે આ ચેનલ ઉપર ધોરણ નવની જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે દ્વિતીય પરીક્ષા માટેની તેના દરેક વિષયના જે અસાઇનમેન્ટ છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે આપણે શરૂ કરીએ એના પહેલાં તમારા માટે એક ખાસ સૂચના કે આ જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે દ્વિતીય પરીક્ષા માટે ધોરણ નવની તે તમારી આ દ્વિતીય પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે આની અંદર મોસ્ટ ટાઈમ બી પ્રશ્નો આપવામાં આવેલા છે જે દરેક વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ સારામાં સારા સાબિત થશે તો જરૂરથી આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ મેળવી લેજો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો તમારી નજીકની સ્ટેશનરીમાં પણ ઉપલબ્ધ છે માત્ર એકસો ને ત્રીસ રૂપિયા નવની સ્ટોર ડોટ કોમ પરથી પણ તમે મેળવી શકો છો ચાલો તો જોઈએ આપણે વિભાગ ડીની અંદર પ્રશ્ન નંબર બત્રીસ તેત્રીસ અને ચોત્રીસ અહીંયા આપણને કહ્યું છે કે પરિચ્છેદકો પડકાર ઉચ્ચ ઉચ્ચકે નીચે દઈએ ગયા પ્રશ્નો કે ઉત્તર લીખે જેના કુલ ત્રણ ગુણ છે तो यहां से अपन ने पैराग्राफ अपेलो है पैराग्राफ तुम्हारे ध्यान पूर्वक વાંચવાનો છે અને સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી પ્રશ્ન અને તેના ઉત્તરો પહેલો સવાલ पिंजરે મેં બંધ જંગલી જાનવર સુખી ક્યો નહીં હો સકતા ઉત્તર ક્યોકી વહ સ્વતંત્ર વાતાવરણ કા આદી હોતા હૈ પિંજરે મેં સે ઉસે આઝાદી નહીં મિલતી ઇસલિયે ચાહે કિતની ભી સુવિધાએ દી જાય વહ ખુશ નહીં રહ સકતા બીજો સવાલ ઇસ ગદ્ય ખંડ સે હમે ક્યાં સિક્હ મિલતી હૈ ઉત્તર હમે સિક્હ મિલતી હૈ કી સ્વતંત્રતા સભી કે લિયે આવશ્યક હૈ जैसे पशु पक्षी अपने प्राकृतिक वातावरण में ही सुखी रहते हैं वैसे ही हर जीव को स्वतंत्रता प्रिय होती है पक्षियों का देश क्या है पक्षियों का देश खुला आकाश पेड़ों की शाखा है और उनका घोंसला है जहाँ वे स्वतंत्र होकर रह सकते हैं त्यार पीछे बीजो पैरेग्राफ बराबर एना ऊपर से जुइए अपने पहला सवाल चरित्र का क्या महत्व है चरित्र मानव के व्यक्तित्व का सबसे महत्वपूर्ण तत्व है यह जीवन को सफल बनाता है और मनुष्य को सच्चा महान बनाता है चरित्र का मानव जीवन पर क्या प्रभाव पड़ता है चरित्र की शक्ति मनुष्य के आत्मविश्वास और आत्मनिर्भरता पैदा करती है यह इतनी शक्तिशाली होती है कि पार्श्विक शक्ति भी इसके सामने टिक नहीं पाती चरित्र किसे कहते हैं मनुष्य के अच्छे बुरे आचरण व्यवहार और क्रियाकलापों से क्रियाकलापों के समिष्ट रूप को चरित्र कहते हैं तीजू अह यहां त्रीजो पैराग्राफ अपन ने अपेलो छे ત્યાર પછી એના ઉપરથી જોઈએ પ્રશ્નાને તેના ઉત્તર હોય મે પહેલો સવાલ લેખક કા હદય કબ ફટતા હૈ જબ સમાજ હમારી સંસ્કૃતિ કે મૌલિક સિદ્ધાંતો કી અવહેલના કરતા હૈ તબ લેખક કા હદય ફટતા હૈ બીજું મનુષ્ય કા સબ કુછ કબ નષ્ટ હો જાતા હૈ જબ મનુષ્ય કા ચરિત્ર નષ્ટ હો જાતા હૈ તબ uska સબ કુછ નષ્ટ હો જાતા હૈ સંસ્કૃતિ કા સાર ક્યા હૈ સંસ્કૃતિ કા સાર યહ હૈ કે વાસ્તવિક સુખ આત્મા હૈ चरित्र की रक्षा सबसे आवश्यक है और आत्मा की हार सबसे बड़ी हार मानी जाती है। ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપણને આપેલા છે જોઈએ એમના ઉપરથી પ્રશ્નો. હમ સુખ કા અનુભવ કબ કર સકતે હૈ? તો જબ હમે દુખ કા અનુભવ હોતા હૈ, તભી હમ સુખ કા સહી અર્થ ઓર અનુભવ સમજ સકતે હૈ। શીતલતા ઓર ઉષ્ણતા શબ્દ કીન કે સૂચક હૈ? તો શીતલતા સુખ કા સંકેત દેતી હૈ ઓર ઉષ્ણતા દુખ કા અસારતે સુખ ઓર દુખ કે પ્રતીક હૈ। जीवन में सुख दुख का क्या स्थान होना चाहिए जीवन में सुख और दुख दोनों का संतुलन मिश्रण होना चाहिए न अधिक सुख और न अधिक दुख दोनों की मात्रा सम होनी चाहिए क्योंकि ये एक दूसरे के पूरक है पेरेग्राफ जो पेरेग्राफ ऊपर से कितला प्रश्नों प्रकृति के बारे में लेखक क्या समझते हैं लेखक का मत है कि प्रकृति ही जीवन है काम में मन लगाकर पूरी निष्ठा से कार्य करने से जीवन सार्थक उपयोगी और अर्थपूर्ण बनता है निवृत्ति के बारे में लेखक के क्या विचार है लेखक के अनुसार निवृत्ति मृत्यु के समान है जो व्यक्ति काम छोड़ देता है उसका जीवन निकम्मा और निस्वार्थ हो जाता है निवृत्त व्यक्ति क्या कहते हुए सुने गए हैं निवृत्त व्यक्ति कहते हैं कि मुझे काम तो करना ही पड़ेगा यानी वे भी यह स्वीकार करते हैं कि जीवन की मुख्य प्रवृत्ति काम ही है मित्रों तुम्हारा माटा ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ માટે દ્વિતીય પરીક્ષાની તૈયારી માટે આપણે શંખનાદ પેપર સેટ તૈયાર કરેલા છે આ જે પેપર છે એ બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા છે દ્વિતીય પરીક્ષા માટેના મોસ્ટ ટાઈમપી પ્રશ્નો એમાં લીધેલા છે દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર છે દરેક વિષયનું પ્રશ્નપત્ર છે એનું પીડીએફ સોલ્યુશન પણ ઉપલબ્ધ છે એટલે કે પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન બંને ઉપલબ્ધ છે અને દરેક પ્રશ્નપત્રના વિડીયો સોલ્યુશન પણ આપણે યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલા છે લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો મોબાઈલ નંબર આપેલો છે આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે આ આજે પ્રશ્નપત્ર અને તેના પીડીએફ છે તે મેળવી શકો છો ત્યાર પછી છે નિમ્નલિખિત રૂપરેખા કે આધાર પર કહાની કર ઉચિત ઉચિત શીર્ષક ઇવમ બોધ લખીએ આના કુલ ત્રણ ગુણ છે બરાબર તો અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે આપણને તો એના ઉપરથી આપણે આ રીતે લખી શકીએ જો બુદ્ધિમાન બંદર તો એક નદી મે મગર મછો કા એક જોડા રહેતા થા એક દિન નગર એક દિન नर મગરમચ કિનારે પર આયા ઉસને ધૂપ સહી કી ઓર પાંસી લાગે জামન કે પેડ કે છાયા કા આનંદ લિયા उसी पेड़ पर एक स्फुर्तीला बंदर रहता था उसने मगरमच्छ को देखा और उसे ताजे मीठे झामुन तोड़कर दे दिए मगरमच्छ को बंदर का यह व्यवहार बहुत अच्छा लगा और दोनों में धीरे धीरे गहरी मित्रता हो गई अब रोज मगरमच्छ नदी किनारे आता और बंदर उसे जामुन खिलाता मगरमच्छ उन जामुनों से कुछ अपनी पत्नी के लिए भी ले जाने लगा एक दिन उसकी पत्नी ने जामुन खाकर कहा कि जिस बंदर के जामुन इतने मीठे हैं उसका जिगर तो कितना मीठा और स्वादिष्ट होगा उसने अपने पति से बंदर को घर बुलाने का बुलाकर उसका जिगर आ, लाने की जिद की तो नगर नर मगरमच्छ ने अपने मित्र को धोखा नहीं देना चाहता था फिर भी पत्नी के दबाव में एक दिन बंदर को नदी पार अपने घर दावत पर चलने के लिए कह दिया बंदर मासूमियत से मगरमच्छ की पीठ पर बैठ गया नदी के बीच पहुंचते ही मगरमच्छ ने सच्चाई बता दी यह सुनकर बंदर घबराया पर उसने बुद्धि से काम लिया उसने कहा अरे मित्र मेरा जिगर तो पेड़ पर ही टंगा रहता है घर ले जाते समय मैं उसे भूल आया वापस चलो मैं अपना जिगर ले आता हूँ मगरमच्छ उसकी बातों में आ गया और उसे वापस किनारे ले आया जैसे ही किनारे पहुंचे बंदर से पेड़ पर चढ़ गया और बोला मूर्ख मगरमच्छ जिगर शरीर से अलग कैसे रह सकता है तुमने मुझे धोखा देने की सोची पर बुद्धि से मैंने अपनी जान बचा ली यह सुनकर मगरमच्छ बहुत शर्मिंदा हुआ तार पी अपे जुइए બીજા આપણને કેટલાક અહીંયા મુદ્દાઓ આપણને આપેલા છે બરાબર એ મુદ્દા પરથી આ જે વાર્તા છે એનું આપણે નામ આપી શકીએ મહેનત કા અસલી ખજાના તો આ વાર્તા જે છે અહીંયાથી તમે જોઈ શકો છો વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને તમે તેનો અભ્યાસ કરી શકો છો અથવા તો આ જે ધોરણ નવનું હિન્દી વિષયનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે બરાબર તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી તમે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે જોઈ શકો છો હિન્દી અને હિન્દી સહિત દરેકે દરેક વિષયનું

आज मैं तुम्हें एक महत्वपूर्ण बात लिख रहा हूँ मोबाइल फ़ोन का उपयोग विवेक ढंग से करने के बारे में तो मोबाइल फ़ोन आज हमारे जीवन का अहम हिस्सा बन गया है इससे हम पढ़ाई जानकारी प्राप्त करने संपर्क में रहने और मनोरंजन के काम कर सकते हैं लेकिन यदि इसका प्रयोग सीमित और सोच समझ कर न किया जाए तो यह हमारी पढ़ाई स्वास्थ्य और समय तीनों पर नकारात्मक प्रभाव डाल सकता है अधिक समय तक मोबाइल चलाने से आंखों का बुरा आंखों पर बुरा असर पड़ सकता है ध्यान भंग होता है और समय व्यर्थ जाता है इसलिए तुम्हें चाहिए कि मोबाइल केवल आवश्यकता होने पर ही उपयोग करो पढ़ाई के समय मोबाइल को दूर रखो सोशल मीडिया का सीमित उपयोग करो देर रात तक मोबाइल न चलाओ और हमेशा उपयोगी व शैक्षणिक सामग्री देखने की आदत डालो यार पीछे छह बीजो पत्र तेर चाणक्यपुरी नई दिल्ली से पूजा मुखर्जी सागर सोसाइटी इंदौर में रहने वाली अभिलाषा है।, तो है आप सूरत आदर्श सोसायटी में रहते हैं आप अपने परम मित्र शाश्वत को नवरंगपुर अहमदाबाद में निवास करते हैं उसके जन्मदिन के अवसर पर जन्मदिश जन्म दिवस की सौगात के साथ एक पत्र लिखकर બે જે તો અહીંયા સરસ મજાનો પત્ર જે છે તે આપણે અહીંયા દર્શાવેલો છે તો આવી જ રીતે તમે જોઈ શકો છો અહીંયા આપણે પત્ર નંબર ચાર ત્યાર પછી છે પત્ર નંબર પાંચ તમે જોઈ શકો છો તો આવી રીતે આપણે પાંચે પાંચ પ્રશ્નો પત્ર જે છે તે દર્શાવેલા છે મિત્રો ધોરણ નવની આ જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેની અંદર આપવામાં આવેલા દરેક વિષયના સોલ્યુશનના જે પીડીએફ છે તે આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો ત્યાર પછી છે પ્રશ્ન ક્રમાંક છત્રીસ એમાં છે પર્યાવરણ ઓર પ્લાસ્ટિક અહીંયા આપણને નિબંધ લખવાનો ગયો છે બરાબર સો શબ્દોમાં તો પ્લાસ્ટિક ઓર પર્યાવરણ ઉપર આપણે કુલ છ માર્ક્સનો નિબંધ જે છે તે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે તમે વિડીયો સ્ટોપ કરીને તેનો અભ્યાસ કરી શકો છો ત્યાર પછી છે બીજો નિબંધ મેરા પ્રિય લેખક તો મેરા પ્રિય લેખક ઉપર પણ આપણને અહીંયા સરસ મજાનો નિબંધ આપવામાં આવેલો છે વિડીયો જે છે તે સ્ટોપ કરી શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે ત્યાંથી પણ તમે અભ્યાસ કરી શકો છો ત્રીજું છે ગ્લોબલ વોર્મિંગ તો ગ્લોબલ વોર્મિંગ ઉપર પણ સરસ મજાનો નિબંધ તમે જોઈ શકો છો ત્યાર પછી છે ચોથો નિબંધ માતૃ પ્રેમ ત્યાર પછી આપણે નેક્સ્ટ આગળ વધીએ તો નિબંધ નંબર પાંચ વૃક્ષારોપણ એક આવશ્યકતા ત્યાર પછી છે છઠ્ઠો નિબંધ હોલિકા ત્યોહાર ત્યાર પછી નિબંધ નંબર સાત મેરા પ્રિય પ્રવાસ ત્યાર પછી આપણે આગળનું જોઈએ પ્રવાસ નિબંધ નંબર આઠ ભારત કી વિકટ સમસ્યા ત્યાર પછી છે નવમું અમારે રાષ્ટ્રીય પર્વ ત્યાર પછી આપણે આગળ જોઈએ તો નિબંધ નંબર દસ સિનેમાસે લાભ યા હિ ત્યાર પછી છે નિબંધ નંબર અગિયાર યદી મેં વૈજ્ઞાનિક હોતા અને ત્યાર પછી છે નિબંધ નંબર બાર યદી તીસરા વિશ્વયુદ્ધ હોતા તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કુલ બાર નિબંધ છે અને બારે બાર નિબંધ આપણે ખૂબ સરસ અને વ્યવસ્થિત રીતે અહીંયા દર્શાવેલા છે તો મિત્રો ધોરણ નવનો હિન્દી વિષયનું વિકાસ પરીક્ષાલક્ષી એનમેન્ટનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં ફરી મળીશું આપણે ધોરણ નવના આ હિન્દી વિષયની જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તેનું આ જે આદર્શ પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન સાથે